દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા અનોખી પહેલ. સાયબર સેલ દ્વારા સાયબર ક્રાઇમના વધતા ગુનાઓ અટકાવવા પતંગોનું વિતરણ કરાયું. સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ ફેલાવવા પતંગનું વિતરણ કરાયું. દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા અનોખી પહેલ. સાયબર સેલ દ્વારા સાયબર ક્રાઇમના વધતા ગુનાઓ અટકાવવા પતંગોનું વિતરણ કરાયું. સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ ફેલાવવા પતંગોનું વિતરણ કરાયું. ખંભાળિયામાં સાયબર સેલ દ્વારા રસ્તાઓ ઉપર જાગૃતિ લાવવા પતંગનું વિતરણ. તહેવાર સમયે લોકોમાં પતંગો વિતરણ કરી લોકોમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતતા ફેલાવવા પતંગોનું વિતરણ કરાયું. ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સાયબર ક્રાઇમ અંગે જાગૃતતા લાવવા માર્ગદર્શન અપાયું.
દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસની સામાન્ય જનતાની અંદર સાયબર crime વિશે અવેરનેસ ફેલાય એ હેતુસર સાયબર ક્રાઇમની હેલ્પલાઇન નંબર, તેના વિવિધ કોન્ટેક્ટ્સ નંબર, દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાયબર crime પોલીસ સ્ટેશનની કોન્ટેક્ટ નંબર અને વિવિધ સાયબર crime વિશે માહિતી આપતી પતંગોનું દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા વિતરણ કરવાનું આયોજન કરવામાં આવેલ છે, જેથી કરી અને આવી લોકોની અંદર સાયબર ક્રાઇમથી બચવા માટેની જાગૃતતા ફેલાય. એના અનુસંધાને આજે એસએનડીટી હાઈસ્કૂલની અંદર એસપીસીના સ્ટુડન્ટને મળી એમને સાયબર crime વિશે અવેર કરી અને પતંગોનું વિતરણ કરવામાં આવેલું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસની અંદર આ વર્ષની શરૂઆતથી જ સાયબર crime પોલીસ સ્ટેશનની શરૂઆત કરવામાં આવેલી છે. મારી સામાન્ય જનતાને અપીલ છે કે આપ ઓટીપી, બેંક ફ્રોડ કે કોઈપણ પ્રકારના સાયબર ક્રાઇમથી ભોગ બનનાર હોય તો તાત્કાલિક દેવભૂમિ દ્વારકા જિલ્લાના સાયબર crime પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો.
Bureau report, S9 news, Dwarka.